શું નક્કી કર્યું કાલે તમે કીધું કે સમય આપો એટલે અમે તો તમને કીધું તો સવારે દસ વાગે મળીશું અમે અગિયાર વાગ્યા છે શું ડિસિઝન લીધું છે આ અમારી જે માંગણી હતી ત્યાં તમારું સપ્ટેમ્બરનું પગાર સ્લીપ તમે સપ્ટેમ્બરમાં બાવીસ હજાર નવસો સિત્યાસી રૂપિયા બધાને ચૂકવેલા અમારી એ જ માગણી છે એ જ પ્રમાણે પગાર બાવીસ હજાર નવસો ને સિત્યાસી આ લોકોને મળવા દીધો ત્યારે આ લોકોની બધી તૈયારી તમે જો હમણાં જ બાવીસ હજાર નવસો ને સિત્યાસી પ્રમાણે એકસો સત્યાવીસ લોકોની હમણાં જ જેવીએમ કંપની હમણાં જ બાદરી લખીને અમને આપી દેતી હોય તો અમે હમણાં આંદોલન સમેટવાના છે અગર તમે આજે પણ ગોળ ગોળ વાત કરવા અને ટાઈમની વાત કરશો તો અમે પછી જશો સત્તા મંડળની સામે કાં તો ત્યાં રોડ છે નર્મદા માતાની જે એસઆરપી ગ્રુપ બેસે છે ત્યાં જઈને અમે બેસવાના છે અમને જે હોય તે તમે ક્લિયર કરો તમે કાલે અમારા પર સમય માંગ્યો તો તમે કીધું હતું કે મારે ફોન પર વાત કરી એ નિર્ણય અમને લઈશું એટલે અમે તમને કલાક બે કલાક નહીં પણ આજે સવારે દસ વાગ્યા સુધીનો તમને સમય આપ્યો હતો હવે તમે અમને જણાવવામાં આમાં કંઈ નવીન માગણી કરતા હોય એવું કંઈ જ નથી જે તમે બાવીસ હજાર નવસો ને રૂપિયા હમણાં સપ્ટેમ્બર સુધી અમને આપ્યા છે અને અચાનક જ તમને કોઈને પૂછ્યા વગર પંદર હજારને પંદર હજારને બે રૂપિયા કરી દીધા છે બસ આ જ માગણી છે જૂના કર્મચારીઓ છે

થોડુંક ટાઈમ જોઈશે જે મેં તમને કાલે જ કીધું એ લોકો એક મહિનાનો ટાઈમ અરે ભાઈ પણ આજે છઠ્ઠો દિવસ છે કેટલો સમય આપવાનો અમારે નિર્ણય લેવામાં આવે કાલે તમે કીધું અમને સાંજ સુધીમાં તમે સમય આપો અમે બધા ધરણા પરથી ઉઠીને કીધું કઈ વાંધો નહીં અમે સવારે પાછા આવીએ છીએ સીઓ સાહેબ હતા ડીવાયસપી હતા ડીસીએફ હતા બરાબર અધિક નિવાસી કલેક્ટર હતા એમની સામે તમે આ અમને અમારા જેવા ધારાસભ્ય જિલ્લાના પ્રમુખ હોય બે બે પ્રમુખો હોય અમને તમે વચનો આપીને તમે જાઓ ને હમણાં પાછા કેમ છો કે હમણાં હજુ સમય એટલે આવી ગોળ ગોળ વાત નહીં ભાઈ જે વાત કરવાની હોય સીધી કરો હા તો હા ના તો ના વાત કરો પૂરી અમારે જે કરવાનું હશે તે બેસીશું તમે કાલે સમય માંગો આટલા અધિકારીઓની સામે આજે પાછા કે અમે વાત કરી નામ તેમ કર્યું એવી વાત નહીં અમે કા તમને દસ માંગણીની એ આપીએ છીએ બસ એક માંગણીનું છે એ બી વ્યાજ બી છે સપ્ટેમ્બર મહિના સુધી તમે બાવીસ હજાર નવસો ને સિત્યાસી રૂપિયા આપ્યા અને અમને પૂછ્યા વગર તમે અચાનક પંદર હજાર રૂપિયા કરી નાખ્યા

આ બધાને તમે આ રીતના પગાર આપ્યો છે ને તો કેમ અચાનક તમે પૂછ્યો છે કર્મચારીઓ હમણાં મોઘવાડી માં થોડું આટલામાં એમને પોહાવાનું છે ભાઈ ઘર ઘર પરિવાર એમને ચલાવવાનું છે એમની બધી જમીનો આમાં ગયેલી છે બધા લેન્ડ રુઝરો છે અમારે જમીનો આપવાની સરકાર રોજગાર વાત કરે અને તમે આ રીતના શોષણ કરો તો થોડું ચલાવવાના છે બરાબર ને એ લોકો કા ના પાડે છે તમને ના પાડી લોકો તૈયાર છે ચાલો કાલે તમને તો કીધું ને અમે તૈયાર જ છે તમે સાત વાગે બોલાવો સાત વાગે ચડવા તૈયાર છે લોકો તમે આજે બાર ના ડ્રાઈવરો લાવ્યા છે કેમ ભાઈ બાર ના ડ્રાઈવરો ને લાવવાની શું જરૂર પડે તમને તમને એમને બારસો બારસો રૂપિયા આપો છો રહેવાનું જમવાનું ભાડું બધી વ્યવસ્થા કરો છો એ જ વસ્તુ આ લોકોને આપીને તમે તમારો પરિવાર છે હાચવી નથી શકતા તમે આની જે હોય તે ક્લિયર કટ કહો એટલે અમે પછી અહીંથી ચાલતા પકડીએ ત્યાં અમે ધરણા પર બેસીશું દેખાય તમારી સાથે અમે દર વખત જીભા જોડી કરવા થોડા આવીએ છીએ ભાઈ સાંજે તમે કીધું કે ફોન નથી ઉઠાવતા અમને થોડો સમય આપો ત્યાં સીઓ ઓફિસ પર ગયા આપણે ત્યાં એમને બધા અધિકારીઓની રૂબરૂમાં તમે કીધું કે અમે પૂછી લઈએ છીએ ત્યાં પણ આપણે કીધું કે સવારે દસ વાગે આપણે નિરાકરણ લાવવાનું છે તો અમે કઈ તમને મજાક લાગીએ છીએ આ છ દિવસથી આ બેસીએ છીએ એટલે મજાક લાગે છે તમને નિરાકરણ લાવો તમે

છ દિવસથી બેઠા છે હજુ વિચારણા ચાલે છે તમારે હું સમજો છો તમે અમારા લોકોની જમીન ઉપર તમે આ હા વકરા કરીને નાહી જવાના સમજો છો બારથી ડ્રાઈવરો લાવ્યા છે એમને બી કહી દેજો આમની એક પણ જણ ની રોજીરોટી છીનવાશે ને બધું તમારું આ જીબીએમ બીપીએમ બધું બંધ કરાવી દઈશું તમને લખી નથી આપ્યું કે અમને તમે બાર ધરણા પર બેઠા છે એટલે બારથી ડ્રાઈવરો લાવીને ચડાવી દો નિરાકરણ આપો જે હોય તે પૂછો અમને શું કરવાનું છે આ બાજુ મારું મોડું નહીં જોયા કરો સર એક જ વસ્તુ હા વાત કરો એમની સાથે રિઝોલ્યુશન નહીં આવે જો તમારી વસ્તુ હોય તો અત્યારે બસો ચાલુ કરી દો અને એક મહિનાની અંદર કંપની કંઈક આમાં સકારાત્મક વિચારશે જે બી હશે તમારી હાજરીમાં અમે ટાઈમ તો અગાઉ આપેલો જ છે બરાબર છે અગર તમે એવું દિવસમાં સાહેબ કશું નથી કરી શક્યા તો અમે હવે કેવી રીતે આશા રાખીએ કે આ મહિનાના અંદર તમે અમને જવાબ આપી જ દેવું તમે પોતે કહો તમારી સમક્ષ હતા એવું નથી કે અમે ચલો વારંવાર તમને હેરાન કરી દે તમે હાજર હતા અને તે ટાઈમે બી અમને આશ્વાસન અનિલ રાજપૂત સાહેબે આપ્યો તો જ કે આ પંદર દિવસના અંદર કે મહિનાના અંદર તમને જણાવીશું એ વાતને આપણે ત્રણ મહિના થઈ ગયા જો એ ત્રણ મહિનામાં નથી જોયું સાહેબ તો તમે કેવી રીતે એક્સપેક્ટેશન રાખી શકો કે આ એક મહિનો તમને કઈ હિસાબથી અમે આપી તમે લખી ના અમને અમે ગાડી હમણાં તમે કે મહિના પછી અમે માંગે છે 1 મહિના પછી તમને મળી જશે હું એટલું તમને આપી શકું કે 1 મહિનાની અંદર તમને જે બી ડિસિઝન હશે કે જે બી સકારાત્મક ચાલાકી બધી બંધ કર હા ડિસિઝન મહિના પછી આપવાનું તું હે તારી છે મંસાઓ છે નિરાકરણ કરવા આવ્યો છે

નિર્ણય લે હજુ તે હાજર સમય માંગ્યો ને આપ્યો સમય હમણાં નિર્ણય લે નહી હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું પગાર સ્લિપ તારી છે એ કઈ અમે નથી બનાવી બાવીસ હજાર નવસો સિત્યાસી હમણાં પગાર પંદર હજાર આપે એટલે તું હું સમજે અમને અમે મુરખ છે જણાવ ગીધી વાત કર ગોળ ગોળ વાત નહીં કરવાની અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા તું બહુ મોહમ્મદ તો હોય ને બધી હોશિયારી ઉતરી જાય અહીંયા પોતાની જાત ને તમારા બધા હોશિયાર હમતતા હોય ને એ અમારે ત્યાં બનેલું છે બધું વસ્તી અમારી છે જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કર હા બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરી નીકળી જવા મારી કંપની ચાલશે વકરો કરી જતો રેવા બધા ધંધા બંધ કરી દેજે ચોખ્ખી વાત કર મહિના પછી ડિસિઝન લઈશું થશે તો કરીશું એ બધી તારી બંધ કરી દે સન્ડે બોલાવી ને નો જણાવવા જણાવો ને ક્લિયર કર

સાંભળો પ્લીઝ એ જેવા કર્મચારી કર્મચારી છીએ તો હું કરવા બેઠા છું બોલાવો માલિક ને છો છ દિવસ થી તમે કર્મચારી જક મારાવો અમારી સાથે વાત કરવા આવો છો બોલાવો માલિક ને કર્મચારી છે વાળા તો હું કરવા મારી હાથે માથાકૂટ કરવા આવો છો બોલાવો માલિક ને જ્યાં હોય ત્યાંથી એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે જ્યાં ધંધા કરે છે કર્મચારી છે એટલે અમને પણ આવો છો તમે ગુજરાતનું કોણ આંબાડે છે ભાઈ તો વાત કર વાત કર તું બહેન અમારા મોડાની જોયા કર વાત કર કર્મચારીઓ અમે અરે જે હોય તે જણાવ ચાલ બસ આપડો તમે ચાલો ભાઈ આ બસ બંધ કરો અહીંયા એક બસ ટાળતો નઈ હા તને કહી દીધું બોલાવી લે ચાલ બસો વાળા ને પેલા ગેટ વાળા ને બોલાવું સૂચના આપ

લોક લોકમાર જ્યાં સુધી નિરાકરણ નહીં ત્યાં સુધી એક

ये हो असलम भाई मार तो वीडियो चले छे भाई ने भगत का मुंह का तो लग काम में आवश्यक वे तो, तो बोलता भी नहीं है